ગાંધીધામના જવાહરનગર વિસ્તારમાં પાર્કિંગમાં ઉભેલા ટ્રેલરમાંથી દારૂનો જથ્થો મળી આવતા એલસીબીએ બે આરોપીઓને પકડી પાડી રૂપિયા 49,88,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગે મળતી માહિતી મુજબ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન જવાહરનગર વિસ્તારમાં બાલાજી કાંટા પાસે આવતા હકીકત મળેલ કે અહીં ગવરી ટિમ્બરના સામેના ભાગે પાર્કિંગમાં રાજસ્થાન પાર્કિંગનું ટ્રેલર ઊભું છે, જેના અંદર ચોખાની બોરીઓની આડમાં વિદેશી દારૂની પેટીઓ ભરેલ છે. જે બાતમીના આધારે દરોડો પાડી રાજસ્થાનના ટ્રેલર ચાલક ત્રિલોકસિંહ ધીસાસિંહ રાવત તથા ખલાસી અરવિંદસિંહ જશવીતસિંહ રાવતને પકડી પાડ્યા હતા, જ્યારે ત્રણ આરોપીઓ અંધારાનો લાભ લઈ નાસી ગયા હતા. ટ્રેલરની તલાશી લેતા તેમાં ચોખાની આડમાં છુપાવેલ ભારતીય બનાવટની વિદેશી દારૂની 750 મિલીની બોટલો નંગ 120 તથા 180 મિલીના પાઉચ નંગ 528 મળી આવ્યા હતા. દારૂ ક્યાંથી ભરી આવેલ અને કોને આપવા અંગે આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે રાજસ્થાનના સુરેન્દ્ર ઉર્ફે સુનિલ સિંઘે ચોખાની આડમાં દારૂનો જથ્થો ભરી આપેલ હતો અને ગાંધીધામના સુરેન્દ્રસિંહને આપવાનું જણાવ્યું હતું. આ કાર્યવાહીમાં કિંમત રૂપિયા 94,800નો દારૂ, ટ્રેલર, મોટરસાયકલ, મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 43,53,860ની કિંમતની ચોખાની બોરીઓ નંગ 840 સહિત કુલ કિંમત રૂપિયા 94,88,480નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે એ ડિવિઝન પોલીસ મથકે સોંપી આપવામાં આવ્યો હતો. આ કામગીરીમાં લોકલ ક્રાઇમના in charge police inspector NN Chudasama તથા એલસીબી સ્ટાફ જોડાયો હતો.